ભાવનગર જિલ્લામાં મળેલ શંકાસ્પદ મૃતદેહનો ભેદ ખુલ્યો અને હત્યા થઈ હોવાનું ખુલ્યું. પાલીતાણા ટાઉન વિસ્તારમાં સગા ભાઈએ ધક્કો મારી પછાડી દઈને ઝપાઝપી કરી અને ગળું દબાવીને નાના ભાઈની હત્યા કરી હોવાની ફરિયાદ નોંધાઈ. સર્વોદય સોસાયટીમાં રહેતા ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ નામના યુવકની હત્યા થઈ છે. સમગ્ર ઘટના ગઈકાલની છે, જેમાં શંકાસ્પદ હાલતમાં મળેલ મૃતદેહને પેનલ પીએમ માટે ભાવનગર ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાના ચોવીસ કલાક બાદ હત્યાનો ભેદ ઉકેલાયો અને સગા મોટાભાઈ દ્વારા જ નાના ભાઈની હત્યા કરી હોવાનું ખુલતા પાલીતાણા ટાઉન પોલીસ દ્વારા મયુરસિંહ નામના મોટાભાઈની અટકાયત કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
ના ના, અમારે તો.